જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
ધારાસભ્યનો વિરોધ થતા ખાતમુહૂર્ત કરી નેતાઓએ ચાલતી પકડી. ગ્રામજનો અને ખેડૂત આગેવાનોએ સવાલ કરતા ગોળ ગોળ જવાબ આપ્યાના આક્ષેપ લાગ્યા છે. આ મામલે ખેડૂતોએ તેમને ઘેરવાનો પ્રયત્ન કર્યો, સવાલો કર્યા. સમાચારોમાં આગળ વાત કરીએ કચ્છની કે જ્યાં કચ્છની અંદર છેલ્લા 3 મહિનાથી આ એ ઉગ્ર વિરોધ એ ખેડૂતોનો જોવા મળી રહ્યો છે, ગ્રામ લોકોનો જોવા મળી રહ્યો છે. અદાણી દ્વારા જે વીજ લાઈન નાખવામાં આવી રહી છે, આ વીજ લાઈનથી લઈ અને અનેક ખેડૂતો પરેશાન છે. ત્યારે ફરીથી એક એવા સમાચાર, કચ્છના માંડવીમાં ખેડૂતોનો ધારાસભ્ય સામે ઉગ્ર વિરોધ જોવા મળ્યો. ધારાસભ્ય અનિરુદ્ધ દવે સામે કિસાન સંઘનો વિરોધ. ગલેદ અને રામાનિયા ગામે ખાતમુહૂર્ત કાર્યક્રમમાં થયો વિરોધ. જિલ્લા અને તાલુકા પંચાયતના પ્રમુખ અને સદસ્યનો પણ વિરોધ કરવામાં આવ્યો. કચ્છમાં ટાવર લાઇનને લઈ ખેડૂતો હવે લડી લેવાના મૂડમાં. કચ્છના વાઢિયા ગામે ચાલી રહેલા બબાલ મામલે ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો. ધારાસભ્યનો વિરોધ થતા ખાતમુહૂર્ત કરી નેતાઓએ ચાલતી પકડી. ગ્રામજનો અને ખેડૂત આગેવાનોએ સવાલ કરતા ગોળ ગોળ જવાબ આપ્યાના આક્ષેપ લાગ્યા છે. જી હા, જે આ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો આ કચ્છના માંડવી વિસ્તારના છે કે જ્યાં ધારાસભ્ય અનિરુદ્ધ દવે એ વિકાસના કામોના ખાતમુહૂર્ત કરવા પહોંચ્યા હતા, પણ જે ખેડૂત એ છેલ્લા 3 મહિનાથી આ અદાણીની વીજ લાઇનનો વિરોધ કરી રહ્યા છે ત્યાં ધારાસભ્ય કેમ કાંઈ ન બોલ્યા? આ મામલે ખેડૂતોએ તેમને ઘેરવાનો પ્રયત્ન કર્યો, સવાલો કર્યા. ધારાસભ્ય અને અન્ય પદાધિકારીઓ તેમના ગોળ ગોળ જવાબ આપી અને ચાલતી પકડી એવા પણ દ્રશ્યો નજરે પડ્યા છે. આ એ જ દ્રશ્યો છે કે જ્યાં ધારાસભ્ય એ વિકાસના કામોના ખાતમુહૂર્ત કરવા ગયા હતા, પણ ખાતમુહૂર્ત પહેલા જ્યાં તે લોકોનો પ્રશ્ન છેલ્લા 3 મહિનાથી આ ચાલી રહ્યો છે એ મામલે કોઈ પણ પદાધિકારીઓ બોલવા માટે તૈયાર નથી. એક પણ નેતાઓએ આ ખેડૂતોની વાત ક્યાં રજૂ ન કરતા ખેડૂતો ઉગ્ર અને વિરોધમાં જોડાયા. સાથે જ આજે ધારાસભ્ય ત્યાં પોતાની સાથે જ લોકોએ તેમનો ઉગ્ર વિરોધ કર્યો. પેલા એ દ્રશ્યો જોઈએ કે જ્યારે ખાતમુહૂર્ત કરવા આવેલા ધારાસભ્ય અને પદાધિકારીઓને સવાલ કરતા તેઓએ કઈ રીતના ત્યાંથી ચાલતી પકડી.
જય કિસાન,
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. પ્રશ્ન સોલ્વ કરો. ખેડૂતોના પ્રશ્નો સોલ્વ કરો.
ખેડૂતોના પ્રશ્નો સોલ્વ કરો. ખેડૂતોના પ્રશ્નો સોલ્વ કરો. જય જવાન, જય જવાન, જય જવાન,
આ તમે જે દ્રશ્યો જોયા એ માંડવીના એ આસપાસના ગામના છે કે જ્યાં ધારાસભ્ય અનિરુદ્ધ દવે એ વિકાસના કામો માટે ખાતમુહૂર્ત કરવા ગયા હતા, પણ ખાતમુહૂર્ત કરતી વખતે ખેડૂતોનો જે ઉગ્ર વિરોધ હતો એ વિરોધ ખેડૂત છેલ્લા 3 મહિનાથી આ એ પોતાની જમીન માટે લડી રહ્યો છે, તેમ છતાં ધારાસભ્યએ એક શબ્દ બોલવાનું પણ ટાળ્યું. આ છે આપણા જનપ્રતિનિધિ કે જેઓ મત માટે આવતા હોય છે ત્યારે તમારા પગે પડી જતા હોય છે, પણ આ એ જ ધારાસભ્યોએ જ્યારે લોકોની સમસ્યા સાંભળવાનો સમય હતો ત્યારે ધારાસભ્ય એ ખાતમુહૂર્ત કરી અને એક બાજુ ઢોલ નગારા વાગતા હતા તો બીજી બાજુ એ ખેડૂતોનો વિરોધ હતો, તેની વચ્ચે ધારાસભ્ય ખેડૂતોની વાત સાંભળવાને બદલે ચાલતી પકડી. જે ખેડૂતો છેલ્લા 3 મહિનાથી આ પોતાની જમીન બચાવવા માટે લડી રહ્યા છે, એ જ ખેડૂતોની વાત ત્યાંના પદાધિકારીઓ નથી સાંભળતા. એ આ તમે દ્રશ્યો જોયા તેમાં સ્પષ્ટ થાય છે કે ધારાસભ્યો કે કોઈ પણ નેતા એ પોતાને જ્યારે જરૂર હોય છે, પોતાની જ્યારે ચૂંટણીમાં મતોની જરૂર હોય છે, ત્યારે આ જ બધા ખેડૂતો એ પોતાના માયબાપ બની જતા હોય છે. પણ જ્યારે ખેડૂતને પોતાના જનપ્રતિનિધિની જરૂર હોય છે ત્યારે આ જ પ્રતિનિધિ એ કોઈના હાથા બની જતા હોય છે, કોઈની ગુલામી કરતા જોવા મળતા હોય છે. અને એ દ્રશ્યો ફરીથી અહીંયા જોવા મળ્યા. અને આગળ જ્યારે અનિરુદ્ધ દવે સહિતના જિલ્લા અને તાલુકા પંચાયતના સદસ્યો એ ખાતમુહૂર્ત કરી અને ગામની બહાર નીકળી રહ્યા હતા, ખેડૂતોની વાત નતા સાંભળતા, ત્યારે ખેડૂતોએ ફરીથી તેમનો ઘેરાવો કરી અને જવાબ માંગવાનો પ્રયત્ન કર્યો. ત્યારે કેવા દ્રશ્યો સર્જાયા હતા, આવો તે પણ જોઈએ.
અહીંના જે વિસ્તારના લોકો છો તમે મુન્દ્રાના, એનો તમારો આ લાઈનનો પ્રશ્ન, તો એ લાઈનનો પ્રશ્ન આજ પણ ગઢવી ગણો ઇરિગેશનવાળો મહેન્દ્ર નાલો વિશાલ ગઢવી, વિશાલ પાસે તમે જજો, મારો કાગળ લખાયેલો છે. પછી આપણા શિવરાજભાઈ ગઢવી જે ઇરિગેશન વિભાગના મોટા અધિકારી મંત્રી પાસે હતા, અત્યારે હવે બીજા વિભાગમાં છે, આપણા ભુજપુરના છે, સ્થાનિક છે, એમણે પણ અધિકારીઓને જવાબ સૂચના આપી હતી અને અધિકારીઓ એના ઉપર આખું રિવાઇઝ કરી રહ્યા છે. બીજી વાત જે વાંઢિયાની ભાઈ વાત કરી,
વાંઢિયાને રહેવા દો સાહેબ, તમે અત્યારે જો તમે બંધ એ જે અત્યારે એ
વાંઢિયાને રહેવા ચાલો.
ના ના, વાઢિયા રહેવા શું કામ
પ્રક્રિયા ચાલુ છે તો એનું ભાઈ તમે કામ બંધ કરાવી નાખો ને.
સરકાર આપણી છે.
અમારા માટે જો વાંઢિયાની અંદર ને લોયડાની અંદર બે બાજુથી અડાણીવાળા ખણ્યા હોય ટાવર, અત્યારે 4-4 ટાવરનો કિસાન સંઘ વિરોધ કરે છે ત્યાં. હવે એ સરકારમાં રિપોર્ટ એવો કરે છે કે અમારું 90-95% કામ થઈ ગયું છે, આ 4 ટાવર એટલે તો સાધારણ કે હવે આટલા ખેડૂતોનો વાંધો ન હોય તો આટલાનો શું વાંધો હોય
એ જ કામ અહીંયા છે, રામાણીયામાં થઈ ગયું છે.
હવે એમની તમે કહો છો વાંઢિયાને રહેવા દો તો જવાબ નથી આપતો.
એમ. વાંઢિયાનો પ્રશ્ન અમારો પેલો લોકલ પ્રશ્ન આ વસ્તુ ઈ છે.
તમે કહો તો એનો જવાબ મારા કને સાંભળો મગનભાઈ, નારાયણ અર્જુનભા, મારા પાસે વાંઢિયાનો પણ જવાબ છે, એટલા માટે કે મેં એમાં ભૂમિકા મેં ભજવી છે. 6 6 ધારાસભ્ય, સાંભળજો, ભારતીય જનતા પાર્ટીના 6 6 ધારાસભ્ય, અબડાસાથી કરીને રાપર સુધીના સાંસદ સભ્ય, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, આ બધા જ લોકો એની અંદર ઇન્વોલ્વ છે અને એને સમજાવટના પ્રયાસો કરી. મેં પોતે 3 મિટિંગો કરી, પણ એ મિટિંગ કે તમે જેમ 40 જણા આવો છો એમ કે 40 સાથે મિટિંગ ન થાય. તમારા જે મૂળ સાંભળી લો, તમારા જે અધ્યક્ષ છે અર્જણભાઈ, અરે કરમણભાઈ, અને તમારા કન્વીનર છે શિવજીભાઈ, આ બંને મિત્રો સાથે મારી ચર્ચાઓ થઈ છે, મિટિંગો થઈ છે.
હવે મિટિંગો અને ચર્ચાઓની અંદર જે નિષ્કર્ષ આવે કે ભાઈ આજે બેઠા, આજે કંઈક વાતચીત થઈ, એ વસ્તુ ન પહોંચ્યું, કાલે ફરી બેસવાનું થાય, ત્રીજી વાર બેસવાનું થાય. દરેક મિટિંગમાં હું એ આવશ્યક નથી. મેં બંનેને ભેગા કરી દીધા કે તમે આ બાબતમાં ચર્ચા કરતા રહો, એ બંને લોકો પગથિયા આગળ વધી રહ્યા છે.
સાહેબ, અમારું કહેવાનું એમ થાય, બે તમે એમ નથી કહેતા કે તમે મહેનત, અમારું કહેવાનું એમ થાય જ્યાં સુધી આ વસ્તુનો સુઝાવ ના આવે.
વાંધિયાના વિષયમાં વાંધિયાના એટલે તમે લોકો મગનભાઈ શું કરો છો કે મનજીભાઈ, મગનભાઈ, હું એને મગનભાઈ કહું છું વર્ષોથી, એટલે આપણો ભાવ છે ભાઈ અર્જુનભાઈ, આપણો ભાવ છે, સમજે તો આ પ્રેમ છે.
મનજી વાંધો નહીં, આટલે ગાલ
હું સાહેબ તમે હવે હું સાંભળી લીધું, તમે મારી એક વસ્તુ સાંભળો.
તમે સાંભળો, તમે
અત્યારે તમે કહો છો કે વાટાઘાટું બધું ચાલુ જ છે, બરોબર, પોઝિટિવ એનું આવે, આપણે ભગવાન કરીને એને સદબુદ્ધિ આવી જાય.
ચાલુ છે ને.
પણ અત્યારે 6
અમે સમજી કહીએ કે કામ
આમાં
ધારાસભ્ય થઈને તમે કામ બંધ
બંધ આજે થઈ
જેટલા
કરાવી નાખો ને, એમ
જાય તો 6 મહિને વાત કરો.
જેટલા જેટલા પ્રશ્નો છે સાંભળો,
કામ બંધ, તમે વાંધિયાની અંદર કામ,
કામ બંધ થઈ જાય તો
તમે
તમે 6 ધારાસભ્ય થઈને કામ બંધ કરાવી
6 મહિને વાત કરો.
એમની તમે સમજો, એમાં જે પ્રશ્નો આવ્યા છે એ પ્રશ્નોનું 1 to 1 solution થાય છે.
નાખો. સાહેબ, ત્યાં સુધી કામ તો બંધ થવું જોઈએ કે આ કામ તો ચાલુ જ છે, ઉપર ઉપર હાલું જ જાય,
એટલે 1 ટુ 1 સોલ્યુશન છે, 1 ટુ 1 સોલ્યુશન થઈ રહ્યું છે અને 1 ટુ 1 સોલ્યુશનમાં આગળ વધે છે.
કામ બંધ થવું જોઈએ સાહેબ. એમ તમે કહો ને અમારાથી તમે સુઝાવ કરી નાખો.
એટલે તમારે જો સાંભળો મનજીભાઈ, તમે સંસ્થાકીય છો, તમે સંસ્થા ચલાવો છો, ખેડૂતોને અમારી ભાઈ સંસ્થા છે, અમે તમને બધાને ભાઈ જ ગણીએ છીએ. તમે ગણો કે ન ગણો, તમે માનો કે ન માનો, તમને એટલે હવે તમે એ કરો છો, સાંભળો, તમે એ કરો છો કે જે તમારો શુભેચ્છક છે, જે તમારી સાથે સુખ દુઃખમાં ઊભો હોય છે, સાંભળો, બિફોર જોઈ આવ્યું હતું તેથી તમારી સાથે વાડીએ વાડી ઊભો હતો, જઈ જઈને બતાવ્યા હતા, જ્યાં જ્યાં સરકારના થઈ શકે.
અમે ઘણી છે ને, અમે ઘણી છે, એટલે તમને કહેતા કે કામ બંધ કરાવી નાખો, મહેરબાની કરી રામાયણીએથી અમને તમને કે તો સાહેબ અમે તમને કઈ વિરોધી નથી કર્યો ને, અમે તેથી તમારો વાહવાહી કરી છે ને, અમે સરકારની કરી ભલે હાલો ને, પણ આજે જે આ પ્રશ્ન છે એનો અમે તમને રજૂઆત તો કરવી પડશે ને.
એમ નથી કહેતો, એમ નથી કહેતો, તો ત્યારે સમજો મનજીભાઈ, વાહ વાહ મારી કરવાની જરૂર નથી. મારો તમને એક જ વાત છે કે તમે
અમે તમને કહ્યા તમે 100% હું સાહેબ તમને 100% કહું છું કે તમે સારું કામ કરો જ છો, તમે 6 ધારાસભ્ય થઈને અમારી વચ્ચે આવો છો.
લોકો સાંભળો મનજીભાઈ,
અમને કોઈ શોખ નથી વાડીના ક્યારા મૂકીને દોડે
હું તમને એટલો પ્રશ્ન કહું છું, તમે અમારો પ્રશ્ન ભલે 4 મહિને શું છે, કામ બંધ
એટલે ગાલ કતે આય,
અમે સંગઠનમાં બધા લાવી,
કરી નાખો,
ગાલ કતે આય કે આઈ જેકી આજ આસે ઘુરે હતા, આથી જેકી ભાવ કરે હતા, આસે પ્રેમ કરે હતા, આલા કરીને ઘુરે હતા, અહીં ઓની સામો જ કર્યો હતા.
ਅਸੀਂ સંગઠન સે બધા લાવી. બો નરે ਅਸੀਂ અસાંજે પાર્ટી અસાંજો સંગઠન અસાંખે છે ભલે ਅਸੀਂ કરે પાંજો સંગઠન.
એટલે હાણે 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 મથાનું પઈ ખણી પઈ પા આઉં આજે પ્રશ્ન લા કરીને મુથી થી એતરા તમામ પ્રયાસ કરીએ તો અહીં ચોથા હતા ભલે, ન ચોથા હતા ભલે, અહીં ચોથા ભલે, ન ચોથા
હા
કામ બંધ કરાવી દો
ભલે.
ભાઈ આગે લેન ખપે હતી કે હતી
માધ્યમ.
લેન જી ગાલ ના, ને ઈ ગાલ જ ના, લેન જી ગાલ જ ના, ગાલ આ ચર્ચા કરી
નથી ખપે. એની ચર્ચા તો મારે બંધ કહેવાય.
ચર્ચા આસે હું કરાઈ તો ઈ અહીં ચર્ચા કઈ જા.
કામ બંધ કરો, વાંધિયા વાળું લોડાઈ. એ ધાર ફૂટી ને સાંભળી.
બંધ કરાયો લગા પાંચો વિરોધ.